નમસ્કાર હું તેજસ પરમાર એમડી એમજી વીસીએલ છેલ્લા બે દિવસથી વડોદરાની અંદર જે ભારે વરસાદ થઈ રહ્યો છે અને વિશ્વામિત્રી નદીના પાણી જે શહેરના વિવિધ વિસ્તારોમાં ફરી વળ્યા છે તેના કારણે ઘણા બધા ભાગમાં વીજળીનો પુરવઠો ખોરવાયો છે અમે ઘણા બધા ફીડર્સ જે અફેક્ટેડ હતા એને ગઈકાલ સવાર સુધીમાં અમે રિસ્ટોર કર્યા હતા પણ ગઈકાલ સવારથી ફરી પાછું જ્યારે વિશ્વામિત્રીનું પાણી શહેરમાં આવવા લાગ્યું ત્યારે સુરક્ષાના ભાગરૂપે જે જે વિસ્તારની અંદર ટ્રાન્સફોર્મર્સ છે અને જે અમારા ફીડર્સ છે એ ફીડર જ્યાં વોટરમાં સબમર્જ થઈ ગયા છે તેવા ટોટલ ટોટલ સિક્સટી એટ ફીડર્સ અને ટોટલ ત્રણસો ને પાસઠ ટ્રાન્સફોર્મર્સ આટલા અત્યારે ગઈકાલ સવારથી આપણે સુરક્ષાના ભાગરૂપે બંધ કરેલા છે એટલે અત્યારે ઘણા બધા તરફથી અમને મેસેજીસ આવે છે કે આ અમારું ફીડર છે કે જે ટ્રાન્સફોર્મર્સ છે ત્યાં અમને ચાલુ કરી આપો પણ ચાલુ કરવા જતા કદાચ કોઈ સુરક્ષાના ઇશ્યુઝ થાય એ કારણથી આપણે ચાલુ નથી કરી શકતા કારણ કે ઘણો બધો જે એ આખું ફીડર અને ટ્રાન્સફોર્મર્સ છે હજુ પણ પાણીમાં દરકાવ છે અને પાણી સતત વધી રહ્યું છે ખાસ બીજું એક ખાસ અપડેટ આપવા માંગુ છું કે ગઈકાલે રાત્રે બાર વાગે ઓપી રોડ ઉપર જે વિદ્યુતનગર સબસ્ટેશન છે તેમાં પાણી ભરાવાના કારણે પેનલ રૂમમાં પાણી ઘૂસી જવાના કારણે આખું સબસ્ટેશન અમારે બંધ કરવાની ફરજ પડી છે અને એ જે સબસ્ટેશન છે તેમાંથી કુલ સત્યાવીસ ફીડર નીકળે છે જે અકોટા દિવાળીપુરા અને અન્ય આજુબાજુના વિસ્તારોમાં પાવર સપ્લાય કરે છે આ એ સિવાય રાત્રે ચાર વાગે અટલા દરા સબસ્ટેશનમાં પણ પાણી આવવાના કારણે અટલા દરા સબસ્ટેશન પણ બંધ કરવું પડ્યું છે ને તેના કારણે અટલા દરા અને આજુબાજુનો જે વિસ્તાર છે ત્યાં સબસ્ટેશન બંધ હોવાના કારણે ફીડર બંધ કરવા પડ્યા છે આ બંને સબસ્ટેશનમાં પાણીના નિકાલ માટે અત્યારે ત્યાં પાણી ભરાય ભરાયેલું છે અને પાણી વધી રહ્યું છે પણ તેમ છતાં પણ જેવું પાણી ઓસરશે તેવું અમે તૈયારી રાખી છે કે પાણી ઓસરવાની સાથે સબ આપણે આખું જે પણ પ્રોસેસ છે પૂરી કરીને ફીડર ચાલુ કરી શકીએ એટલે મારી તમામ નાગરિકો જે આ વિસ્તારમાં વસે છે ને જે અન્ય વિસ્તાર કે જ્યાં પાવર અમે ઓફ કરેલો છે તે તમામ નાગરિકોને ખાસ વિનંતી છે કે આ તમામ જે પાવર છે એ ફીડર અને ટ્રાન્સફોર્મર્સ સબમર્જ થવાના કારણે ઓફ કરવામાં આવ્યા છે જેથી કોઈ દુર્ઘટના જાય અને જેમ જેમ પાણી ઓસરતા જશે તેમ તેમ અમે સાવચેતી પૂર્વક ટેસ્ટિંગ કરીને પછી એને ચાલુ કરવાની કોશિશ કરીશું આ ઉપરાંત લગભગ સાત જેટલા મીટર્સ બેઝમેન્ટમાં હોવાના કારણે પણ અમને શક્યતા છે કે કદાચ એમાં અફેક્ટ થયા હશે તો જેવા પાણી ઓસરશે તો આ મીટરની રિપ્લેસમેન્ટ કરવાની પણ અમે કામગીરી કરીશું આ માટે અમારી અંદર તમામ ટીમો અત્યારે કામ કરી રહી છે જે વિસ્તારમાં અત્યારે પાવર ચાલુ છે ત્યાં ઇન્ડિવિજ્યુઅલ કમ્પ્લેન્ટ છે તેને પણ એટેન્ડ કરવાનું કામ થઈ રહ્યું છે છેલ્લા બે દિવસથી એમજીબીસીએલના તમામ સ્ટાફ જેટલો પણ શક્ય છે એ એ પ્રમાણે અત્યારે અમે કામગીરી કરવાની કોશિશ કરી રહ્યા છીએ અને અમે આગળના સમયમાં પણ ખાતરી આપીએ છીએ કે જેવું પણ પાણી ઓસરવાનું શરૂ થશે અમારી સૌથી પહેલી પ્રાયોરિટી રહેશે કે પાવર અમે રિસ્ટોર કરીએ જેથી અને ખાસ કરીને હોસ્પિટલ્સ અને જે પાણી પુરવઠાના જે અમારા આપણા જે કનેક્શન્સ છે એમાં સૌથી પહેલાં પાણી વીજળી રિસ્ટોર થાય એવો અમારો પ્રયત્ન રહેશે